Ahmedabad plane ક્રેશનો plane crash થયા પછી આજે ચોથો દિવસ છે અને તપાસ એની અલગ અલગ રીતે અલગ અલગ એજન્સીઓ કરી રહી છે. ગઈકાલે એક જે ઘટના બની જેમાં તમે બે વિડીયો જોયા હશે, આ વિમાન જે ક્રેશ થયા એના એક એરપોર્ટ પરનો વિડીયો છે અને બીજો જે છે વિડીયો એ મેઘાણીનગર રહેવાસી ઇલાકામાંથી એક 17 વર્ષના છોકરાએ એ વિડીયો ઉતાર્યો હતો. તો એ છોકરાને ક્રાઇમ બ્રાન્ચવાળા કાલે પૂછપરછ માટે લઈ ગયા હતા. તો પ્રશાંતભાઈ, તમને પૂછવું એ છે કે કેવી રીતે ખરેખર એને લઈ જવો જોઈતો હતો, કારણ કે મીડિયામાં એની ઘણી બધી સ્ટોરી પણ આવી.
કિરણ, આ જે યુવાન છે, આમ તો સગીર વયનો છે, પણ એ બહુ મહત્વનો, એની ભૂમિકા બહુ મહત્વની સાબિત થઈ આખા પ્લેન ક્રેશ મામલામાં. એ મૂળ વતની છે અરવલ્લીનો અને પોતાના સંબંધીની ઘરે અહીંયા મેઘાણીનગર આવ્યો હતો. એણે પ્લેન કોઈ દિવસ જોયું નહોતું, માટે ટેરેસ ઉપર ઊભો રહીને પ્લેન જોઈ રહ્યો હતો. અને આ પ્લેન જે ઉડી રહ્યું હતું ખૂબ નીચી ઊંચાઈએ હતું એવું એને લાગ્યું, એટલે એને ખાલી કુતૂહલવશ એક એણે પોતાના મોબાઈલમાં આ રેકોર્ડિંગ, વિડીયો રેકોર્ડ કરવાનું શરૂ કર્યું. અને કમનસીબ ઘટના એવી છે કે જે વિમાન એ જોઈ રહ્યો હતો, જેણે કોઈ દિવસ વિમાન જ જોયું નહોતું, એ વિમાન ક્રેશ થાય છે અને આખી ઘટના એના મોબાઈલમાં રેકોર્ડ થઈ. એટલે હવે આ વિડીયો ખાલી ગુજરાત પોલીસ માટે નહીં પણ આ વિશ્વની તમામ એજન્સીઓ માટે આ વિડીયો ખૂબ મહત્ત્વનો થઈ ગયો છે. હવે આ બાળક કે જે વિડીયો ઉતાર્યો એના પછી આપણે વાત કરીએ શનિવારે એક એવી અફવા એ જોર પકડ્યું અને એવા સમાચાર વહેતા થયા કે ક્રાઇમ બ્રાન્ચે આ બાળકની અટકાયત કરી છે. અને પછી ક્રાઇમ બ્રાન્ચે ખુલાસો પણ કર્યો કે અમે એની અટકાયત નથી કરી. પણ હવે મને એવું લાગે છે કે આખા મામલામાં બાળકની પૂછપરછ કરવાના મામલામાં ક્રાઇમ બ્રાન્ચે કાચું કાપ્યું છે. કાચું એટલા માટે કાપ્યું છે કે જે જ્યુવેનાઇલ જસ્ટિસ એક્ટ છે એમાં જ્યારે કોઈ પણ, એ પછી આરોપી હોય, ફરિયાદી હોય, સાક્ષી હોય, હવે આ બાળકની ભૂમિકા સાક્ષીની છે, તો એ સગીર વયનું જે બાળક છે, દીકરો કે દીકરી જે હોય, એને પોલીસ સ્ટેશન લાવવાનું નથી. એની પૂછપરછ કરતી વખતે યુનિફોર્મમાં કોઈ અધિકારી એની સાથે વાત કરવાની નથી, એને પોલીસના વાહનમાં બેસાડવાનો નથી. અને જ્યારે એની પૂછપરછ થાય ત્યારે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના અધિકારીએ ત્યાં હાજર રહેવાનું હોય છે. મને એવું લાગે છે કે ક્રાઇમ બ્રાન્ચના જે સિનિયર અધિકારીઓએ આ બાળકની પૂછપરછ કરવાનું સંબંધિત લોકોને કહ્યું હશે. તેઓ અહીંયા આવ્યા તો ખરા, પણ તેમણે પછી કાચું કાપ્યું અને કાચું કાપીને બાળકને લઈ જાય છે પોતાની સાથે. ત્યારે ઘણા બધા લોકો જુએ છે કે પોલીસના વાહનો આવે છે, પોલીસના વાહનમાં બાળકને લઈ જવામાં આવે છે અને પછી એનું ભલે સાક્ષી તરીકેનું નિવેદન છે, કે એણે કેટલા વાગે વિમાન જોયું, કેવી રીતના જોયું, શું એણે રેકોર્ડ કર્યું, આ બધી ઘટનાઓ એને પૂછવાની તો ચોક્કસ હતી, પણ આ પદ્ધતિ નહોતી. મને એવું લાગે છે કાયદાની જોગવાઈ પ્રમાણે પણ, કારણ કે જ્યારે પોલીસ એને લેવા આવે છે ત્યારે ડરી જાય છે, બાળક નાનું છે અને એને એવું લાગે છે કે એણે જાણે કોઈ અપરાધ કરી નાખ્યો હોય એ પ્રકારે એ અનુભવી રહ્યો હતો. એના પિતા પણ સાથે લઈ જાય છે. પણ આ જ બાળકની પૂછપરછ પોલીસ અમલદારો ખાનગી કપડામાં જઈને એના ઘરે કરી હોત તો વધારે વ્યાજબી હતું. મને એવું લાગે છે કે ઉતાવળ થઈ ગઈ પૂછપરછ કરવામાં.
પ્રશાંતભાઈ, આ જે વિડીયો છે એ નેશનલ ઇન્ટરનેશનલ લેવલ પર બધા જ એનો વિડીયોનું હવે વિશ્લેષણ થઈ રહ્યું છે કે ભાઈ આ ખરેખર પ્લેન ક્યાંથી કેવી રીતે એ નીચે ઉતર્યું. હવે ખાલી પૂછવું એ છે કે આ એકવાર તપાસ થઈ, આ જે છોકરો છે જે 17 વર્ષનો છે એણે હવે વિશ્લેષણ થઈ રહ્યું છે એના વિડીયોનું, તો આગળ જતાં એની તપાસ ફરી થઈ શકે છે કે નથી થઈ?
નહીં, આ તો અત્યારે એવું છે કે આની આ જે બાળક છે જેણે વિડીયો બનાવ્યો હતો અને એણે પ્લેન ક્રેશ થતું બતાડ્યું, એની તપાસ તો અત્યારે ક્રાઇમ બ્રાન્ચ જે કરી, પૂછપરછ કરી. વાસ્તવિકતા એવી છે કે આખા મામલાની અંદર અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ નથી, કારણ કે જે ટેકનિકલ બાબત છે એની તો Director General of Civil Aviation અને એમની જે ક્રેશ ટીમ છે એનો પાર્ટ છે. આ ક્રાઇમ બ્રાન્ચ હોય કે એટીએસ હોય, સપોર્ટિવ એજન્સી તરીકે અત્યારે ભૂમિકા અદા કરી રહી છે. પણ મને એવું લાગે છે કે આ બાળકની પૂછપરછ અથવા પૂછપરછ કરતાં પણ આ બાળક પાસેથી જાણવામાં રસ સિવિલ એવિએશનને કે ક્રેશ ટીમને વધારે હશે, એટલે ફરી વખત આ બાળકને મળશે, અધિકારીઓ પૂછપરછ પણ કરશે. પણ મને એવું લાગે છે કે આ વખતે જે ક્રાઇમ બ્રાન્ચે ભૂલ કરી એવી ભૂલ હવે ફરી વખત બીજી કોઈ એજન્સી નહીં કરે.
હા, બીજું કે ખાલી એક પૂછવું એ છે કે ભાઈ કાગળ પર એનું નામ ક્યાંય આવશે કાં તો એને હવે એને મૂકવામાં આવશે એવું કંઈ થશે?
નહીં, ચોક્કસ થશે. એટલે કારણ કે આ નજરે જોનાર સાક્ષી છે, એકમાત્ર એવો સાક્ષી છે.
હા, ઓકે.
આ ઘટના તો ઘણા બધા લોકોએ જોઈ છે, એટલે જે લોકોએ આ ઘટના જોઈ છે બધા જ સાક્ષી છે આ કેસના.
હમ
પણ આ બાળક એટલા માટે મહત્ત્વનું છે, એની પાસે પુરાવો છે, વિડીયોનો પુરાવો છે કે જેણે પ્લેન ક્રેશ થતું જોયું અને વિડીયો બનાવ્યો છે. એટલે બીજી એજન્સીઓ પણ આ મામલે આ બાળકને ચોક્કસ મળશે.
હમ છેલ્લો સવાલ પ્રશાંતભાઈ, કે આ વિડીયો એમની પાસેથી, જે બાળક છે એની પાસેથી પૂરા વિશ્વભરમાં ગયો, ખાલી એ કુતૂહલવશ એ છે કે ભાઈ આ વિડીયો કેવી રીતે વાયરલ થયો આખે એ?
સોશિયલ મીડિયાના જમાનામાં તો એવું છે કિરણ કે કોઈ એકને મળે પછી એકના હજાર લોકો સુધી પહોંચતા વાર નથી લાગતી.
હમ હમ
અને આ ઘટના જ એવી હતી કે આને આ વધુ ને વધુ એટલે આને લોકો વાયરલ કરતા હતા, અને કોઈ ચોક્કસ લોકો પત્રકારોએ વાયરલ કર્યો છે એવું નથી.
હમ હમ
જેની પાસે આવ્યો એને એવું લાગ્યું કે આ નવું છે, આ મારી પાસે જ છે આ ફૂટેજ કે જેમાં પ્લેન પડતું દેખાય છે, આગનો ગોળો દેખાય છે.
હમ હમ હમ
એટલે દરેક પોતાના મિત્રો, પરિચિતોને, સગા સંબંધીઓને આ મોકલતો રહ્યો અને વિશ્વભરમાં આ વિડીયો પહોંચ્યો છે.
હમ તો આ હતી પ્રશાંતભાઈ સાથેની વાતચીત. અમને એવું લાગ્યું કે આ જે બાળક સાથે ગઈકાલે જે ક્રાઇમ બ્રાન્ચની વાત હતી ને એમાં થોડું જુવેનાઇલ એક્ટની વાત પ્રશાંતભાઈએ કરી. તો આ પ્રકારના સમાચાર લઈને અમે તમારી સમક્ષ આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.